નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો વડાપ્રધાન NarendraModi એ Gujarat માં ચૂંટણી પ્રચાર કર્યો હતો, ત્યારે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ માટે આણંદ ખાતે તેમણે પ્રચાર અને પ્રસાર કર્યો હતો. ત્યારબાદ પ્રચાર બાદ કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે Nirmana News સાથે ખાસ વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ખેડા અને આણંદની જનતાને મળવા માટે આવ્યા હતા, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં કેસરીયું વાતાવરણ જોઈને ઉમેદવાર અને કાર્યકર્તાઓમાં પણ જોમ પૂર્યો હતો.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આપણી સાથે આજે વાત કરવા માટે જોડાયા છે ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ સાથે વાત કરીશું. દેવસિંહ, ખાસ કરીને પાર્ટીએ તમને ફરી એક વખત ટિકિટ આપી છે, કેવી રીતે વિશ્વાસ પર ખરા ઉતરશો?
હું પહેલાં તો દેશના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રીજી આદરણીય અમિત શાહજી, Gujarat ના લાડીલા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા પ્રાંતના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને શીર્ષ નેતૃત્વ સૌનો હું આભાર માનું છું કે મને બે હજાર ચોવીસની ખેડા લોકસભાની ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો. મારામાં ક્યાંક મારા કામને જે પ્રકારે છેલ્લા બે હજાર ચૌદથી ચોવીસના એ ગાળામાં દસ વર્ષથી આ ખેડા લોકસભામાં હું એક કાર્યકર્તા તરીકે કામ કરું છું, ત્યારે એ કામને પ્રોત્સાહન મળે એ હેતુથી આજે એમણે ફરીથી મને ઉમેદવાર બનાવ્યો છે.
દેવસિંહજી, વડાપ્રધાન NarendraModi એ જે ચારસો પારનું સ્લોગન આપ્યું છે, બેઠક પર તમે એ સ્લોગનને પૂરું પાડવા માટે કઈ રીતે અત્યારે કામ કરી રહ્યા છો?
આપણે જાણીએ છીએ કે દેશમાં ચારસોથી પાર લોકસભાની સીટ જીતવા માટે એટલા માટે દેશના આ માહોલને ધ્યાને રાખીને એક કાર્યકર્તાઓ માટે પણ લક્ષ્યાંક છે અને એનડીએ પર જે પ્રચંડ જનસમર્થન મળ્યું છે. બે હજાર ચૌદમાં એક આશા સાથે દેશની જનતાએ મતદાન કર્યું અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ બસો બોતેર પ્લસ માગી હતી, પરંતુ મોદી સાહેબના તેર વર્ષના શાસનકાળને, Gujarat ના મુખ્યમંત્રી કાળને જોયા પછી દેશને એક આશા ઊભી થઈ અને એ આશા સાથે એમણે મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સરકાર બનાવી શકે એટલી બસો ને બ્યાસી બેઠકો મળી. કુલ મળીને પહેલીવાર ત્રીસ વર્ષ પછી પાર્ટીને અને આમ જોઈએ તો દેશમાં પહેલીવાર આવી સ્થિર સરકાર આવી પાંચ વર્ષના ગાળા દરમિયાન બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસની વચ્ચે એ સમર્થન, જનસમર્થન ફરીથી એક જેને કહેવાય કે રાજનીતિક પોલિટિકલ એંગલથી જોઈએ તો લોકોમાં સામાન્ય રીતે એન્ટી ઇન્કમ્બન્સીની વાતો સાંભળી હતી, પણ પ્રો ઇન્કમ્બન્સીનો પ્રારંભ થયો અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જે બેઠકો તો એનાથી પણ વધારે બેઠકોમાં ઉમેરો થયો. ત્યારે દેશ સમક્ષ ભારતીય જનતા પાર્ટીનું એક લક્ષ્ય હતું કે ત્રણસો બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવે, એના બદલે દેશે ત્રણસો ને ત્રણની બેઠકો આપીને પ્રચંડ જનસમર્થન આપ્યું. આજે બે હજાર ચોવીસનો ગાળો છે. આજે આ બે હજાર ચોવીસના ગાળામાં દસ વર્ષના કુલ ગાળામાં એમાં પણ આપણે જાણીએ છીએ કે બે વર્ષના વૈશ્વિક મહામારીના જ્યાં સમગ્ર દેશ અને દુનિયામાં જે વાતાવરણ હતું એ મહામારીની સામે લડવા માટે આપણા કરતાં પણ વિકસિત દેશો જ્યાં પોતે અત્યંત વધારે સાધનો હોવા છતાં, સંસાધનો હોવા છતાં નિષ્ફળ પુરવાર થયા, ત્યારે ભારતે આ પડકારને ઝીલીને એકસો ચાલીસ કરોડની જનતાને બચાવવાનું આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ કર્યું. અને જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે છેલ્લા દસ વર્ષમાં, સામાજિક આર્થિક પરિવર્તન જોયું છે, પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. હું એવું માનું છું કે ભારતના ઇતિહાસમાં એક એવો દસકો છે કે જે સાત અર્થમાં સુવર્ણકાળ કહી શકાય. ચાહે સુરક્ષા નીતિની વાત કરીએ, સમૃદ્ધિની વાત કરીએ, વિદેશ નીતિની વાત કરીએ, અથવા તો ઇન્ટરનેશનલ લેવલે ભારતે જે પ્રકારે પ્રગતિ સાધી છે, ત્યારે ભારતની આ પ્રગતિને ધ્યાને રાખીને એક ભારતની આ સરકારે, મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારે એક અનુભવી સરકાર આવનારા પચીસ વર્ષમાં દેશને વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે કામ કરે છે, એક રોડ મેપ સાથે કામ કરે છે. એવા સમયે ખેડા લોકસભાની ચૂંટણી છે, ત્યારે ખેડા લોકસભાની જનતાએ પણ દસ વર્ષમાં હું જે કહું છું એ સરકારના લાભ પહોંચે છે, ગરીબનું કલ્યાણનું કામ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યા છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકાય. અને દેશમાં ઘણીવાર એવું બનતું હોય કે આવા વિસ્તારોમાં જ્યાં ગ્રામીણ છે તે ગ્રામીણ વિસ્તારોમાં નાની મોટી જરૂરિયાતોને ધ્યાને રાખીને એમના ચાહે એગ્રીકલ્ચર બેઝ હોય, મેન્યુફેક્ચરિંગ બેઝ હોય, આ તમામ દિશાઓમાં કામ કર્યું છે અને સૌના આશીર્વાદ મને મળશે.
પછી ખાસ કરીને વાત કરીએ તો જો ચૂંટીને પાછા આવશો તો પ્રથમ તબક્કામાં કામ કયું રહેશે?
પહેલી વાત તો એ કે આપણે ત્યાં હમણાં જ દેશમાં લગભગ તેરસોથી વધારે રેલવે સ્ટેશનને રીડેવલપ કરવાનું માન્ય પ્રધાનમંત્રીશ્રીએ નક્કી કર્યું છે. એમનું માનવું છે કે રેલવેનું સ્ટેશન છે એ સિટીને બે ભાગમાં વહેંચે છે, તો એને જોડવાનું કામ કરે. તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને અમારા કેબિનેટ મંત્રી આદરણીય અશ્વિની વૈષ્ણવજીના આશીર્વાદથી અને સહકારથી હમણાં જ અમે નડિયાદનો એક રીડેવલપમેન્ટ રેલવે સ્ટેશન કરવાનો પ્રોજેક્ટ મંજૂર કરાવ્યો છે. અને આવનારા વર્ષોમાં એ પ્રોજેક્ટ, કારણ કે એની સાથે ઘણી બધી વસ્તુ જોડાયેલી છે, શહેરનું ડેવલપમેન્ટ તો છે જ, પણ ભવિષ્યમાં પચીસ વર્ષ પછી, કારણ કે અમારાથી માત્ર છ કિલોમીટર દૂર બુલેટ સ્ટેશન, બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આવે છે, એટલે અને આગળ આણંદ છે, તો ફ્યુચરમાં નડિયાદ આણંદ વચ્ચે આ લોકોની અવર જવર વધે અને એને ધ્યાને રાખીને એક પ્રકારના બીજા સંસાધનો ઊભા થાય. કુલ મળીને આ એક એવો ડેવલપમેન્ટ કરવાનો એરિયા ઈરાદો છે કે જે એકી સાથે આ કોન્સ્ટિટ્યુન્સીને ઉપાડી લે, કારણ કે બાકીનું ક્ષેત્ર નાના મોટા ગ્રામીણ વિસ્તાર છે.
દેવસિંહ, કઈ ટર્મમાં કયા કામો અધૂરા રહી ગયા હતા, જો બીજી ટર્મમાં ચૂંટાશો તો પૂરા કરશો, એવા કયા કામો છે?
એવા વિશેષ કામ તો કોઈ રહ્યા નથી, પરંતુ જેમ કહ્યું કે શરૂઆતના તબક્કામાં આ અમારે ત્યાં જે કોવિડ મહામારી આવી ત્યારે લોકોના મનમાં જે નોર્મલ રૂટ હતા આપણા ટ્રેનોના, એ હંમેશા મનમાં હોય છે કે અમારા વિધિવત બસ જે પૂર્વવત સ્ટોપેજ હોય એ શરૂ થાય. હું આપને કહું કે દેશમાં કુલ મળીને આખા દેશમાં એક એક્સરસાઇઝ ચાલે છે કે આપણે જે કોવિડ પહેલાં સ્ટોપેજ હતા એ કેવી રીતે આપી શકીએ અને વધારાની ટ્રેનો, કારણ કે આજે અઠવાડિયાની એક આપણે ત્યાં નવી ટ્રેન આવે છે જ્યાં એક કોચ નહોતો બનતો, ત્યારે એના રૂટ એને સાથે ગોઠવીને અમદાવાદ અને વડોદરાની વચ્ચે આ અતિ મહત્ત્વના નડિયાદ સ્ટેશનને વધુમાં વધુ રેલવેની સગવડો મળે એ અત્યંત જરૂરી છે. અને ખાસ કરીને જ્યારે ફ્રેટ કોરિડોર અહીંથી જાય છે, સૌથી મોટો હિસ્સો Gujarat માંથી જાય છે અને ખેડામાંથી પણ પસાર થાય છે, ત્યારે એનો લાભ ખેડાની જનતાને મળે એ માટેનો પણ અમે ખૂબ એક ઇન્ક્લુઝિવ એક પ્લાન વિચારી રાખ્યો છે કે એઓનું જ્યારે એક સ્ટેશન એવું આવે કે જ્યાં ગુડ્સની અવર જવર પણ થઈ શકે. એટલે
છેલ્લો અને અંતિમ સવાલ કે દેવસિંહ જો જીતશે તો કેટલી લીડથી જીતશે અને દેવસિંહ ચૌહાણને જ લોકો કેમ મત આપે અથવા તો ભાજપને જ કેમ મત આપે, એના મુખ્ય પાંચ કારણો કયા હશે?
પહેલી વાત તો જન સમર્થન મેળવવા માટે એક વિશ્વાસ જરૂરી હોય જનપ્રતિનિધિમાં અને જનપ્રતિનિધિના જીવનને અને જનપ્રતિનિધિના કામને, કારણ કે હવે આપણે ત્યાં પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનો સમય શરૂ થયો. જે રાજનીતિમાં ચૂંટાવું મહત્ત્વનું નથી, ચૂંટાયા પછી ડિલિવરી કરવી અને એ ડિલિવરીને જોઈને લોકો મત આપે. હું એવું મારો ભરોસો એવું કહે છે કે આ વખતની ચૂંટણીમાં અને જ્યારે ખેડા લોકસભામાં મોટી સંખ્યામાં મતદાન થશે તો હું સાત લાખથી લીડથી પણ વધારે જીતી શકું એવો મારો વિશ્વાસ મને દેખાય છે.
ચોક્કસથી આ હતા ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ. કહી રહ્યા છે કે વડાપ્રધાન NarendraModi પણ આજે અહીં સભામાં હતા અને તેમનો પ્રચાર કર્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દેવસિંહ ચૌહાણ વતી આજે સભામાં જે પ્રચાર કર્યો હતો તેને લઈને ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે દેવસિંહ ચૌહાણ પણ પોતે કહી રહ્યા છે કે અમારી બેઠક છે કે અમારી જે સીટ છે એ લાખ સાત લાખથી વધુની લીડ કાઢશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો Gujarat માં આણંદ, સુરેન્દ્રનગર અને જુનાગઢમાં જાહેર સભાને સંબોધ્યા બાદ ચોથી સભા જામનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હતી. વડાપ્રધાનને સાંભળવા માટે જામનગર શહેર, જિલ્લા ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને પોરબંદરથી મોટી સંખ્યામાં લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જામનગર ખાતે પહોંચ્યા હતા. જામનગરમાં સભાને સંબોધતા પહેલા વડાપ્રધાન મોદીએ જામનગરના જામ સાહેબ શત્રુશલ સિંહજી જાડેજા સાથે ખાસ મુલાકાત પણ કરી હતી. ત્યારે બાપુએ વડાપ્રધાનને પાઘડી પહેરાવીને આવકાર્યા હતા.
બધાને થતું હશે કે આ નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આયા?
અને મુખ્યમંત્રીએ પાઘડી પહેરાવા જતા હતા તો મેં કહ્યું કે તમે આના ઉપર જ મૂકો, મારે આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે. અને જામનગર સાથેનો મારા નાતાની અનેક વિશેષતાઓ રહેલી છે. ગયા બે દિવસથી હું Gujarat માં ભ્રમણ કરી રહ્યો છું. આમ તો કઈ Gujarat માં વોટ માંગવા ના આવવાનું હોય. મને ઘણા કહેતા હતા કે સાહેબ તમારે ક્યાં પ્રચારમાં આવવાની જરૂર છે? મેં કહ્યું ભાઈ પ્રચારમાં ને પ્રેમમાં બહુ ફરક હોય. હું પ્રચાર માટે નથી આવ્યો, હું તો પ્રેમનો આસ્વાદ લેવા આવું છું. Gujarat ની ધરતીએ જે પ્રેમ આપ્યો છે, તે આશીર્વાદ આપ્યા છે, એ તો મોટી મૂડી છે.
સમાચારની વાત કરીએ તો હિંમતનગરમાં બે દિવસ અગાઉ નિવૃત્ત પોલીસ કર્મચારી અને તેમના પત્નીની હત્યા કર્યા બાદ લૂંટમાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હિંમતનગર પોલીસે પણ જે રીતે આરોપીઓને પકડી પાડવામાં સફળતા સાંપડી હતી. એટલું જ નહીં પરંતુ તેઓની પાસેથી રોકડ અને સાથે સોનાના દાગીના સહિત અંદાજિત ત્યાસી લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. હત્યામાં પરિવારના સભ્યો સંડોવાયા હોવાની પ્રાથમિક જાણકારી સામે આવી હતી. ત્યારે આ કેસની વિગત જોતા બે દિવસ અગાઉ હિંમતનગરમાં નિવૃત્ત પોલીસ કર્મચારી અને તેમના પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હોવાની ઘટના સામે આવી હતી, જેના લઈને પોલીસ પણ તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કરતા આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા સાંપડી હતી.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં ત્રીસ તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં અઠ્યાવીસ લાખ એંસી હજાર રોકડા હતા અને ચોત્રીસ પોઈન્ટ સાતસો સાઠ ગ્રામ સોનું હતું, એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતાં ત્રીજી ટીમ, અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે, એ આ ગુનામાં વપરાયેલ જે હથિયાર હતું, એટલે કે ચાકુ, એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને ત્રીસ લાખ ત્રીસ હજાર રોકડા અને ત્યાસી લાખ પંચ્યાસી હજાર રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ ત્રણ પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને અટક કરવામાં આવેલ. અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મેળવવામાં આવશે.
કોંગ્રેસ ભવન ખાતે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પત્રકાર પરિષદને સંબોધી હતી. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે ભાજપ અમારા ઘોષણાપત્રને લઈને ખોટી અફવાઓ ફેલાઈ રહ્યું છે. ભાજપ પોતાના ઘોષણાપત્ર ઉપર વાત કરી રહ્યું પણ નથી, પણ કોંગ્રેસના ઘોષણાપત્ર ઉપર વાત કરી રહ્યું છે. એટલે એના ઉપરથી સાબિત થાય છે કે ભાજપ બે હજાર ચોવીસનું ચૂંટણીથી ખૂબ જ ડરી ગયું છે. ભાજપ સરકાર દ્વારા ઈડી, ઇન્કમટેક્સ, સીબીઆઈનો દુરુપયોગ થઈ રહ્યો છે. જે બે રાજ્યના મુખ્યમંત્રી જેલમાં છે, કોંગ્રેસના બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે અને બીજા દેશોને પણ કહેવું પડે છે ભારત દેશમાં શું થઈ રહ્યું છે, પણ ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી.
में क्या लिखा हुआ हो तो कोई पढ़ सकता है। लिखी हुई बातों का आप कैसे झुठला सकते हो? जो बातें लिख गई है, छप गई है, पांच न्याय और पच्चीस वो तो लिखा हुआ है, आपका अपना मैनिफेस्टो है, जो झूठ का पुलिंदा है वो। अगर उसमें दम होता तो आप पूरे मैनिफेस्टो जो बीजेपी का है उस पर आप बहस करते, देश को बता दें हमारे मैनिफेस्टो में ये हमारे देश के लिए वादे हम कर रहे हैं। उसकी बजाय आप पूरी तरह से कांग्रेस के जो मैनिफेस्टो है, जो बातें हमारे हैं, जो शानदार इतिहास बन गया है आज़ादी के बाद में, मैं जहाँ तक समझता हूँ कि इतना शानदार मैनिफेस्टो बना है, डॉक्यूमेंट बन गया देश में, इतिहास डॉक्यूमेंट बन गया, क्योंकि सभी वर्गों के लिए बात की गई, बात न्याय के रूप में, चाहे किसान हो, चाहे महिला हो, चाहे नौजवान हो, चाहे दलित हो, हर वर्ग के लिए वादे किए गए, ठोस वादे किए गए। उस पर आप कमेंट कर रहे हो, उनको इंटरप्रेट खुद कर रहे हो। आप कौन होते हो हमारे वादों को इंटरप्रेट करने वाले? इतने घबराए हुए हैं। चार सौ पार की बात क्यों की उन्होंने? कांग्रेस मुक्त भारत की बात क्यों की उन्होंने? ऐसा माहौल बनाया दस साल के अंदर कि आज लोगों को एहसास हो गया, हिंदुस्तान भर के शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब लोगों को किसने जाके कहा ये बातें, उनके जहन में बात आ गई कि चार सौ की बात कर रहे हैं, ये समझ उनमें है, इसका मतलब ये संविधान को बदल लेंगे। ये इश्यू क्यों बना? उनको समझ नहीं पड़ रही है, नहीं बदलेंगे। अम्बेडकर साहब खुद आजाद नहीं बदलेंगे। अब अम्बेडकर साहब का उदाहरण देने की जरूरत क्या है उनको? तो कहने का मतलब ये उन्होंने खुद ने माहौल जो बनाया देश के अंदर, उसके कारण सब कुछ।
રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. તેવામાં હવે ક્ષત્રિય સમાજમાં ફાંટા પડ્યા હોવાની અફવાઓએ જોર પકડ્યું છે. ત્યારે આ ખબરની વચ્ચે ક્ષત્રિય સમાજના કેટલાક અગ્રણીઓ આગળ આવ્યા હતા અને દ્વારકાના મોટા વાગુદળ ખાતે રાજભા જાડેજાના ફાર્મ ખાતે સમાજની યોજાયેલી મિટિંગને લઈને ખુલાસો કરતા વિડીયો સામે આવ્યો હતો. અગ્રણીઓનું કહેવું છે કે રાજભા જાડેજાના ફાર્મ હાઉસ ખાતે યોજાયેલી મિટિંગ સંપૂર્ણ ભાજપ તરફી હતી, તેમાં રાજપૂત સમાજને કોઈ જ લેવા દેવા નથી. ક્ષત્રિયોની અસ્મિતાને લઈને અમારો જે કોઈ લક્ષ્યાંક છે તેમાં કોઈ પણ ફેરફાર નથી. અમારો વિરોધ સાત મે સુધી મતદાન સુધી યથાવત રહેશે.
ગઈકાલે મોટા વાગુદળ ભાઈ શ્રી રાજભાના ફાર્મ ઉપર ભાજપ પ્રેરિત ક્ષત્રિયોની એક મિટિંગ થઈ હતી. એ ફાટફૂટ પડાવવા માટે એક કાવતરું હતું.
એ લોકો આપણને ભ્રમિત કરવા માંગે છે, ત્યારે હરધ્રોળ સમાજ અને સમગ્ર સમાજ આખા Gujarat માં જે છે સ્ત્રી અસ્મિતા અને એમના ચારિત્ર ઉપર જે હુમલો કર્યો છે એમાં સાથે જ છે. એમાં કોઈ ભ્રમમાં ન રહેવું. ખાસ કરીને આ પરિસ્થિતિમાં કોઈ ગેરસમજણ ન થાય કે ગેરમાર્ગે ન દોરાય એટલે અમારી આ જાહેર અપીલ છે.
જે ગઈકાલથી જે મેસેજ ફરે છે, જે રાજભા વાગુદળના ફાર્મ હાઉસે જે ભાજપની મિટિંગ થઈ હતી, એના અનુસંધાને રાજપૂત સમાજને આ મિટિંગ સાથે કોઈ લેવા દેવા નથી. અને હું રાજપૂત સમાજને અનુરોધ કરું છું કે જે આપણી અસ્મિતાની લડાઈ ચાલુ છે તે અસ્મિતાની લડાઈ આપણે સાત તારીખ લગી લડવાની જ છે અને આમાં કોઈ ગેરસમજ ન સમજે. એ એના પાર્ટીના આગેવાનો હતા જે મિટિંગોમાં હતા, આમાં રાજપૂત સમાજને ક્યાંય લેવા દેવા નથી.
ખુલાસો કરવા માગું છું એ કે ગઈકાલની જે મિટિંગ હતી પૂનમબેન સાથેની રાજભાના ફાર્મ હાઉસ ઉપર, એ ભાજપ પ્રેરિત મિટિંગ હતી, જેમાં રાજપૂત સમાજ ક્યાંય છે નહીં, સાથે છે નહીં. અને અમારો સમાજ જે લક્ષ્યાંક લઈને નીકળ્યો છે એમાં તટસ્થ છે, એમાં કાંઈ ભાંગફોડ થઈ શકે એમ નથી. જે બાબતનો ખુલાસો કરવા માટે આજે હાડાટોડા, રોજિયા, વાગુદળ, છલ્લા, સણોસરા, ગઢડા, જાબીડા અને લૈયારા, રાજપર, હજામચોરા આ બધાય ગામના અગ્રણીઓ અહીંયા ઊભા છે, જે રાજપૂત સમાજ સાથે છે. અને અમારું જે નારી અસ્મિતાનું સંમેલન છે એ આમનમ ચાલુ રહેશે. જેથી આ મીડિયાને હું મીડિયા મારફતે જાણ કરવા માગું છું કે કોઈ ખોટી અફવામાં આવવું નહીં. રાજપૂત સમાજ ક્યારેય પણ તૂટ્યો નથી અને તૂટશે પણ નહીં. અને અમે સરા જાહેર રાજપૂત સમાજ આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કોંગ્રેસને ખુલ્લો ટેકો અમે.
તો ભરૂચના અંકલેશ્વરના પુનગામમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર કરવા જવું મોંઘું પડ્યું હતું. પુનગામ ખાતે ભાજપના પ્રચાર દરમિયાન કાર્યકર્તાઓ અને ગ્રામજનો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે પુનગામમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચતા જ ગ્રામજનોએ વિવિધ પડતર પ્રશ્નોને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અટકાવીને ઉગ્ર બોલાચાલી કરી હતી અને રોષ ઠાલવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ગામના મતદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ગામની બહાર કાઢી મૂક્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Gujarat પ્રવાસ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. Gujarat ના રાજવીઓ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આવ્યા છે. પિસ્તાળીસથી પણ વધુ રાજવીઓએ વડાપ્રધાનને એક સૂરમાં સમર્થન આપ્યું હોવાનું સ્ટેટના રાજવી માંધાતાસિંહજીએ નિવેદન આપતા કહ્યું હતું. રાજકોટમાં રાજવી પરિવારોની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં રાજકોટ, ભાવનગર, કચ્છ, ગોંડલ, દાંતા સહિત તમામ રાજવીઓએ ભારતીય જનતા પાર્ટીને ખુલ્લું સમર્થન આપ્યું હોવાની જાણકારી આપી હતી. આ સાથે જ તેમણે ક્ષત્રિય આંદોલનકારીઓને અપીલ કરી હતી કે બધું ભૂલીને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરો. વડાપ્રધાનનું દસ વર્ષનું શાસન એ ભારતનો ભવ્ય સમય છે.
સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો સંવાદ એ ચાલુ છે અને ચાલુ રહેશે અને મને પૂરો વિશ્વાસ છે કે એ નજીકના ભવિષ્યમાં એનું સમાધાન થઈ જવું જોઈએ. માટેનો જે મારો સ્નેહ અને સંવેદના, લગાવ, એની સાથે એના માટેની પીડા એ હોય જ, પરંતુ સાથે સાથે આપણે એક મેક્રોસ્કોપિક લેવલ ઉપર એક નેશનલ અને રાષ્ટ્રહિત માટે આપણે નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપ્રેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ, ક્ષત્રિય સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે, એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં ન પડતા આપણે એ વિચારભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્ર પ્રથમ છે, સર્વોપરી છે, એ વિભાવનાની માટે આપણે કમર કસવી જોઈએ.
સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા દુષ્કર્મ અને વિવિધ કલમોના આરોપી સુનિલ માનકરને આજીવન કેદની સખત સજાની સંભળાવી હતી. સાથે સાથે રૂપિયા પચાસ હજારનો દંડ પણ ફટકાર્યો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સી જે પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજે આરોપીને તકસીરવાર ઠેલાવ્યો હતો અને સાથે જ સમાજમાં દાખલારૂપ ચુકાદામાં વાઘોડિયા તાલુકાના ખંધા વસાહતના આરોપી સુનિલ માનકરને સૃષ્ટિ વિરુદ્ધનો દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન કેદની સજા અને વિવિધ ગુનામાં કુલ પચાસ હજાર રૂપિયાનો દંડ સાવલી કોર્ટ દ્વારા ફટકારવામાં આવ્યો હતો.
ઇપિકો કલમ ત્રણસો બે તથા ત્રણસો સિત્યોતેરના ગુના કામે નામદાર સાવલીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી તેમજ સેશન જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આરોપી સુનિલભાઈ ઉમડિયાભાઈ માનકર, રહેવાસી ખંધા વસાહત વાઘોડિયાનાઓને તકસીરવાન ઠરાવી રૂપિયા પચાસ હજારનો દંડ તેમજ મૃત્યુ નિપજાવવાના ગુનામાં આજીવન સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ સૃષ્ટિ વિરુદ્ધના ઇપિકો કલમ ત્રણસો સિત્યોતેરના ગુના કામે દસ વર્ષની સખત કેદની સજા અલગથી ભોગવવા તેમજ રૂપિયા દસ હજારનો દંડ ફરમાવેલ છે. તેમજ આ કામે વિક્ટિમ કોમ્પન્સેશન મુજબ ભોગ બનનારના માતા પિતાને રૂપિયા નવ લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.
સાબરકાંઠામાં પાર્સલમાં બ્લાસ્ટથી એકનું મૃત્યુ થયું છે, જેમાં પરિવારના નામે પાર્સલ ઘરે આવ્યું હતું, તેમાં બ્લાસ્ટમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે ત્રણ લોકો તેમાં ઘાયલ પણ થયા હતા. ત્યારે બ્લાસ્ટમાં નવ અને દસ વર્ષની બે બાળકી ગંભીર ઇજાગ્રસ્ત પણ થઈ હતી, ત્યારે તેમજ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે સાબરકાંઠામાં પાર્સલમાં બ્લાસ્ટ થતાં એકનું મૃત્યુ અને ત્રણ લોકો ઘાયલ થયા હતા. સાબરકાંઠાના વડાલી તાલુકાના વેડા ગામના બનાવ સામે આવ્યો હતો. વેડાના વેડા છાવણી ગામે ઓનલાઈન આવેલા એક પાર્સલમાં બ્લાસ્ટ થયો હતો. ઓનલાઈન પાર્સલ ખોલતા જ બ્લાસ્ટ થયો હતો, તેમજ બ્લાસ્ટના પગલે એક ઇસમનું મૃત્યુ અને અન્ય ત્રણ ગંભીર થયા હતા.
થયેલું છે અને બે બીજી બે બાળકી છે, એમની સારવાર ચાલુ છે. એમાં એક અત્યારે સિરિયસ છે અને વેન્ટિલેટર પર મૂકવાની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં અત્યારે એને ઇન્ટ્યુબેટ કરીને સારવાર કરી મૂકવામાં આવી છે, કારણ કે એને <clears throat> ventilator પર મૂકવી પડે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે એટલા માટે. એટલે એ લોકોના સગાવાલા એવું કહે છે કે કોઈ પાર્સલ મંગાવેલું હતું અને એમાં બ્લાસ્ટ થયો છે અને આ રીતના લોકો દાઝી જવાથી અહીંયા રિફર કરેલા છે.
અમાર ઘર સાહેબ છે ને પચાસ ફૂટ આઘું છે, આમ આટલે આઘું છે ને મારા દિયરનું ને અમારા હોમાં આમાં હોમાં ઘર છે, બરોબર કે? ત્યાંથી મોંથી અવાજ આવ્યું કે એટલે અમે દોડીને જ્યાં ત્યાં જ્યાં કે તો અમારા દિયર, આ મારા છોકરાની છોકરી એ તો છે ને લથડી મારતી મારતી આ પોણાને ઢગલો પડ્યો તો ત્યાં પડી ગઈ. ત્યાં તો હું જોઈ જ ના પડી ગઈ, પણ મેં શું થઈ ગયું શું થઈ ગયું? એક ભાઈ આમ માથો પકડીને આવ્યો, એક બૈરી હતી આમ માથો પકડીને આવી, અને આ બે છોકરી ત્રણ છોકરીઓ છે ને એકદમથી એ થઈ ગઈ. એને ઊંચી કરી કરીને હું છે કે આ બાજુ એક મારા દિયર હું ક્યાં કે મોયા મોયા ક્યાં પેલો જીતું તે છે ને એ મરી ગયો એમ કરીને કીધું. મેં કીધું શું થઈ ગયું શિખર, શું થઈ ગયું કે એ એ ગભરાઈ ગયો, મારા દિયર એ ગભરાઈ ગયો. અને અમાની એમ કીધું તો અમે બધાને ખેંચી ખેંચીને બહાર લાયા. એ ભાઈ તો એક્સપોર્ટ થઈ ગયો અને આ ત્રણ છોકરીઓને અમે તરત ગાડીમાં ઘાલીને લાયા. પછી આ ડોભાડા આવી અને અમે એકસો આઠમાં બેઠીને અહીંયા લઈને આવ્યા. હવે એ બધા ક્યાં છે કે કોઈ રિક્ષાવાળો કે આટલી વસ્તુ આલી ગયો, એમ રિક્ષાવાળો એ આલી ગયો કે એ ક્યાં ઘરમાં મૂકીને ક્યાં કે ફૂટી ગઈ. ના છોકરીઓ નવી બૈરી હતી ને એને જોડે આ ત્રણે છોકરીઓ બેઠી હતી, લગ્ન કરીને આવી હતી બૈરી, એને જોડે ચાર પાંચ દાડા થયા લગ્ન કર્યા, એને જોડે જ બેઠી હતી આ છોકરીઓ. એ અમારા જેઠનો છોકરો થાય છે.
જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામની અંદર બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. બ્લાસ્ટ થવાને લઈને એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. જે પ્રકારે જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે જે બાળકીઓને ઘટના સ્થળ ઉપર ઈજાગ્રસ્ત થઈ હતી, તે એક બાળકીને ઘટના સ્થળે પણ મોત થયું હતું. ત્યારબાદ તે બે બાળકી ત્રણ બાળકીઓને લાવવામાં આવ્યા હતા, એમાં એક બાળકીનું મોત થયું હતું. જે બીજી બે બાળકીઓ છે, બાળકીઓને સિવિલ હોસ્પિટલના હાલ તો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે ડોક્ટર તબીબો દ્વારા તે બાળકીઓને હાલ તો સારવાર આપવામાં આવી છે. બ્લાસ્ટ થવાને લઈને વધુ ઈજાઓ હોવાના લઈને, જે ગંભીર હાલત હોવાના લઈને બાળકીઓને હાલ તો તબીબો દ્વારા તેમની સારવાર આપવામાં આવી છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે છે, જે કુરિયર જે કુરિયર આવ્યું હતું તે કુરિયરની અંદર જ બ્લાસ્ટ, જે ઇલેક્ટ્રિક વસ્તુ હતી જે ઇલેક્ટ્રિક વસ્તુની બ્લાસ્ટ થઈ હતી. બ્લાસ્ટ થવાને લઈને બે વ્યક્તિઓના મોત થયા હતા અને બે વ્યક્તિઓ બે બાળકીઓને હાલ તો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.